વાગરા તાલુકામાં આવેલ વિલાયત જીઆઈડીસીમાં પિકઅપ ટેમ્પો પલટી ખાવાની ઘટનામાં બે શ્રમિકોએ જીવ ગુમાવ્યા હતા, જેમાં 10થી વધુ શ્રમિકો ઇજાગ્રસ્ત થતા તેઓને હોસ્પિટલ માટે સારવાર લઈ ગયા હતા. ઘટનાની ગંભીરતા દાખવી વાગરા પોલીસ દ્વારા માલવાહક ગાડીઓમાં કામદારોનું વહન તેમજ ક્ષમતા કરતાં વધુ માત્રામાં મુસાફરોનું વહન કરતા વાહનો સામે તવાઈ બોલાવી હતી. વાગરા પોલીસે પાંચ બોલેરો ગાડી, છ છોટા હાથી ટેમ્પો સહિત છ મારુતિ ઇકો કાર તથા બે મોટરસાયકલ મળીને કુલ 19 વાહનોને 207 મુજબ ડિટેન કર્યા હતા. પોલીસની કડક કામગીરીને પગલે ગેરકાયદેસર મુસાફરોનું વહન કરતા ચાલકોમાં ભારે ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. ઉલ્લેખનીય છે કે વાગરા તાલુકાની સાયકા, વિલાયત તેમજ દહેજની કંપનીઓમાં નિયમોને નેવે મૂકીને કામદારોને ઘેટા બકરાની જેમ ખીચોખીચ ભરીને મુસાફરી કરાવવામાં આવતી હોય છે, પરંતુ આવા નિયમોને અભરાઈને ચડાવીને લોકોની જિંદગી સાથે રમત રમનાર વાહન ચાલકો વિરુદ્ધ પોલીસ તંત્ર કોઈ પગલાં લેતું નથીની મોટા પાયે બૂમો ઉઠી હતી, જેના પગલે વાગરા પોલીસે હરકતમાં આવીને ત્વરિત કામગીરી હાથ ધરી હતી, જેને લઈને માલવાહક ગાડીઓમાં કામદારોનું વહન કરતાઓમાં ફફડાટ ફેલાયો હતો. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, Vagra.